ગાંધીનગર સેક્ટર એકવીસમાં ઈવારા ENT હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં પ્રથમ ENT હોસ્પિટલ તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ હશે, જેમાં વિશ્વસ્તરીય આરોગ્ય સંભાળ પૂરી પાડવામાં આવશે. કાન, નાક અને ગળાની બીમારીઓ માટે ઉત્તમ પ્રકારની સારવાર આપવામાં આવશે, તેમજ જન્મજાત મૂક બધિરતા ધરાવતા બાળકો માટે કોકલિયર ઇમ્પ્લાન્ટનું વિનામૂલ્યે ઓપરેશન પણ કરવામાં આવશે.
આ જે હોસ્પિટલ અહીંયા આજે ચાલુ થાય છે એમાં યુનિક વસ્તુ એ છે કે અહીંયા બધી ટેસ્ટિંગ, બધું ઓપરેશન અને અ, બધા જે અ, જુદા જુદા ડૉક્ટરને જોવાનું બધા અંડર વન રૂફ છે. આ હોસ્પિટલમાં વર્ટાઇગો લેબ છે, જેના ચક્કર આવતા હોય એના આખું ટ્રીટમેન્ટ, હિયરિંગ એડ લેબ છે, જાત જાતની ઓડિયોલોજીકલ ટેસ્ટિંગ, તમારે કોઈ બહેરાશની તકલીફ હોય અને પછી સ્પીચ થેરપી, કોઈ પેશન્ટના પેરાલિસિસ થાય અને એને સ્પીચ થેરપી જરૂરત પડે, આ બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. પછી આપણે પાસે મોડ્યુલર ઓટી છે બે, અને આપણે એટલું બધું ધ્યાન રાખ્યું છે કે કોઈ જાતનું અંદર infection point one percent enter ના થાય એટલી બધી આપણે અહીંયા અ, આધુનિક તકનીક અને ઇક્વિપમેન્ટ જે ઝાયસનું હોય યા ફિર સ્ટોર્સનું હોય યા અ, આ બધા લેટેસ્ટ ઇક્વિપમેન્ટ સાથે આપણે અહીંયા કામ કરવાનું છે.